જય શ્રી રામ. તુલસીદાસજી રામાયણની શરૂઆતમાં રામનું નામ લેવું હોય તો પેલા સીતાનું નામ લેવું પડે, સીતારામ. તમારે કૃષ્ણનું નામ લેવું હોય તો પેલા રાધાનું નામ લેવું પડે કે રાધે કૃષ્ણ. તમારે નારાયણનું નામ લેવું હોય તો પેલા લક્ષ્મીનું નામ લેવું પડે કે લક્ષ્મી નારાયણ. પણ ભોળાનાથનું નામ લેવું હોય, દાદાનું નામ લેવું હોય, શિવનું નામ લેવું હોય તો શિવ પાર્વતી, શિવ શક્તિ તમે લઈ શકો. પણ તુલસીદાસજી માં ના હૃદયનો ભાવ જોઈ અને અહીંયા પ્રથમ માને વંદના કરે છે અને માને એમ કહે છે કે ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપીણો યાભ્યામ વિના ન પશ્યંતી સીધા સ્વાંત સમીશ્વરો. શ્રદ્ધા અને વિશ્વાસના સ્વરૂપ માં પાર્વતી અને શંકરને હું વંદના કરું છું કે જેમના વિના જેમના વિના સિદ્ધ લોકો પણ અંતકરણમાં રહેલા ઈશ્વરને જોઈ શકતા નથી. આ તુલસીદાસજી વંદનામાં કરે છે. જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.